ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેન્ક ખાતે સંવિધાન હત્યા દિવસનો કાર્યક્રમ યોજાયો. ભારતીય લોકતંત્રનો કાળો અધ્યાય એટલે કટોકટી લગાવ્યાના પચાસ વર્ષની પૂર્ણતાના અવસરે તારીખ પચીસમી જૂન સંવિધાન હત્યા દિવસ નિમિત્તે સંવિધાન અને લોકશાહીના મૂલ્યોના જતન માટે ભરૂચ જિલ્લાના મુખ્ય મથક ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેન્ક ખાતે સાંસદ મનસુખભાઈ વસાવાના અધ્યક્ષસ્થાને સંવિધાન હત્યા દિવસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સાંસદ મનસુખભાઈ વસાવાએ જણાવ્યું હતું કે પચીસ જૂન ઓગણીસો પંચોતેરના રોજ દેશમાં અમલમાં મુકાયેલ આંતરિક કટોકટીની સ્થિતિમાં કાયદાનો દુરુપયોગ કરીને તત્કાલીન સરકાર દ્વારા હજારો લોકો, સામાજિક કાર્યકરો, લોક નેતાઓ અને સામાન્ય નાગરિકોને જેલમાં નાંખવામાં આવ્યા હતા. કટોકટી લાદવામાં આવી તેના કારણે ભારતની લોકશાહી ખતરામાં મુકાઈ હતી, જેને આપણે સખત શબ્દોમાં વખોડી કાઢવા માટે સરકારે સંવિધાન હત્યા દિવસ જાહેર કર્યો છે. આ અવસરે કટોકટીકાળ દરમિયાન ફિલ્મ પર પ્રતિબંધ, પત્રકાર ધરણાનો, નાગરિકોની સમસ્યાઓ સહિત કટોકટીની ઘટનાનો તબક્કાવાર ઘટનાક્રમ તેમજ સેંગોંગ અને બંધારણની પ્રતિકૃતિઓનું પ્રદર્શન રજૂ કરવામાં આવ્યું હતું, જેને કલેક્ટર સહિતના મહાનુભાવોએ નિહાળ્યું હતું. મહાનુભાવો અને અધિકારીઓએ સિગ્નેચર કેમ્પેઇનમાં સહી કરી હતી. આ પ્રસંગે ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ધારાસભ્ય અરુણસિંહ રણા, નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, સરકારી વકીલ સહિત જિલ્લાના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
દેશમાં આ પ્રકારનો લોકશાહીનું ખૂન ન થાય એના માટે એક જનતામાં જાગૃતિ આવે એટલા ઉદ્દેશ્ય સાથે જ સમગ્ર દેશમાં આ કટોકટીનો જે સમય જે છે એને યાદ કરીને લોકશાહીને આવનારા દિવસોમાં બચાવી રાખવા માટે આજે આ પ્રકારના કાર્યક્રમ સમગ્ર દેશમાં ઉજવાઈ રહ્યા છે. આપણા ભરૂચ જિલ્લામાં પણ આજે આપણે આ ઉપસ્થિતિમાં આપણે એ દિવસોને યાદ કરીએ.